છેલ્લા અઢી વર્ષથી વિવાદમાં રહેલી બનાસ બેંકની ચૂંટણી પર ઘણા રાજકીય આગેવાનોની નજર હતી, કારણ કે અઢી વર્ષ અગાઉ બેંકની ચૂંટણી બાદ ભાજપે કોંગ્રેસના અણદાભાઈ પટેલને મેન્ડેટ આપી ચેરમેન બનાવ્યા હતા. ચેરમેન અણદા પટેલે બેંકના કર્મચારી અશોક ચૌધરીને સસ્પેન્ડ કરી દેતા તેમનો વિરોધ થયો હતો અને તેમને ચેરમેન પદ ગુમાવવું પડ્યું હતું. ભાજપે ફરીથી સવસી ચૌધરીને મેન્ડેટ આપી ચેરમેન બનાવ્યા હતા. ત્યારથી બનાસ બેંક વિવાદમાં આવી હતી. ચેરમેન સવસી ચૌધરી અને વાઇસ ચેરમેન પિરાજી ઠાકોરની પ્રથમ ટર્મની મુદત પૂર્ણ થતા આજે ચૂંટણી યોજાઈ હતી, જેમાં ચેરમેન પદે ડાયાભાઈ પિલિયાતર અને વાઇસ ચેરમેન તરીકે કેશુભા પરમારની બિનહરીફ વરણી કરવામાં આવી છે.
નાના કાર્યકરને કે જેણે ભારતીય જનતા પાર્ટી આટલી મોટી જવાબદારી આપી છે એ બદલ રાષ્ટ્રીય નેતૃત્વનું, પ્રદેશ નેતૃત્વનું અને જિલ્લા નેતૃત્વનો અને આ જિલ્લાના તમામ આગેવાનોનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું.
પાલનપુરથી Divya Bhaskar માટે મુકેશ ઠાકોરનો રિપોર્ટ.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.